નમસ્કાર દર્શક મિત્રો, KTV news ગુજરાતીની વિશેષ પેશકશ ગુન્હેગાર કોણમાં આપની સાથે હું છું નિરાલી. દર્શક મિત્રો, ક્રાઇમની દુનિયામાં અવનવા બનાવો આપણી સમક્ષ અમે રજૂ કરીએ છીએ અને આ ક્રાઇમ દુનિયામાં માનવી જ ભોગ બને છે એવું નથી. કોઈ વાર તો ક્રાઇમ દુનિયામાં ભારત દેશની શાન, દેશનું રાષ્ટ્રીય પક્ષી પણ શિકાર બને છે. જી હા દર્શક મિત્રો, આજની આ ઘટના કંઈક આવી જ છે. આ ઘટના છે ભાયાવદર તાલુકાના ઢાંક અને પ્રાસલા ગામની સીમ વચ્ચેની. વન્ય પ્રાણીને માર મારીને ખાવાના શોખીન લોકોને ક્યારેક તેમનો આ શોખ મોંઘો પડી જાય છે અને જેલની હવા ખાવાનો વારો આવી જાય છે. આવા જ શોખમાં ચાર વ્યક્તિઓએ રાષ્ટ્રીય પક્ષી મોર અને ચિકારા બોનો શિકાર કરી ગેરકાયદેસર હથિયારથી. તો આવો એક નજર જોઈએ આ સમગ્ર ઘટના.
ભાયાવદરના પ્રાસલા વિસ્તારમાં વન્ય પ્રાણીઓનો થઈ રહ્યો છે શિકાર. રાષ્ટ્રીય પક્ષી મોરની થઈ રહી છે હત્યા. ક્રાઇમની દુનિયામાં માનવી જ ભોગ બને એવું નથી. શોખીન લોકો વન્ય પ્રાણીને મારીને ખાય છે. ક્યારેક તો આ શોખ એટલો મોંઘો પડી જાય છે કે જેલની હવા ખાવાનો પણ વારો આવે છે.
ઉપલેટા તાલુકાના ભાયાવદર પોલીસને ખાનગી રાહે માહિતી મળી કે ચાર લોકો ગેરકાયદેસર હથિયાર દ્વારા ચાર વ્યક્તિને હથિયાર રાખવા માટે પકડી પાડવામાં આવ્યા હતા. બનાવની વિગત મુજબ ભાયાવદર તાલુકાના ઢાંક અને પ્રાસલા ગામની સીમ વચ્ચે ચાર વ્યક્તિઓ મારુતિ રિટ્ઝ ગાડીમાં ડબલ બોર છોટું બંદૂક લઈને ફરી રહ્યા છે. જે માહિતી મુજબ ભાયાવદર પોલીસે તપાસ શરૂ કરી. પોલીસને જોતા આરોપીઓ ભાગવાની કોશિશ કરી હતી, ત્યારે ભાયાવદર પોલીસે તેમનો ફિલ્મી ઢબે પીછો કર્યો અને પકડી પાડ્યા હતા. પકડાયેલા આ ચાર આરોપી પાસેથી બે રાઇફલ અને જીવતા કારતૂસ અને દેશી બંદૂકના છરા પકડી પાડેલ છે, જેમાંથી એક બંદૂક પરવાના વાળી અને એક ગેરકાયદેસર જણાઈ હતી. આ સાથે ત્રણ જેટલા ફૂટેલા કારતૂસ મળતા પોલીસ દ્વારા આ અંગે આરોપીઓ દ્વારા ઘટસ્ફોટ કરવામાં આવ્યો હતો કે આ ગોળીથી તેઓએ વન્ય પ્રાણીનો શિકાર કર્યો છે અને તેઓ શિકાર કરવા માટે જ અહીં ભટકી રહ્યા છે. ભાયાવદર પોલીસ દ્વારા આગવી ઢબે આ શિકારીઓની પૂછપરછ કરતા તેઓએ સ્વીકાર્યું જે તેઓએ રાષ્ટ્રીય પક્ષી મોરનો શિકાર કરેલ છે અને સાથે એક ચિકારા હરણનો શિકાર કરેલ છે. ભાયાવદર પોલીસે આ આરોપી સામે ગેરકાયદેસર હથિયાર રાખવા અને રાખેલા હથિયાર દ્વારા વન્ય પ્રાણીનો શિકાર કરવા સહિતના ગુના નોંધીને કાયદેસરની તપાસ શરૂ કરી હતી. જ્યારે રાષ્ટ્રીય પક્ષી મોર અને WWFના રક્ષિત પ્રાણી નસ કાયદા મુજબ અનુક્રમ 1ના વિભાગ 1 મુજબ આવે છે અને તેનો શિકાર કરવો એ બિનજામીન લાયક ગુનો બને છે. જ્યારે ચિકારાબો હરણ એ WWFના આ જ રક્ષિત કાયદા મુજબ આવે છે. આ બંને વિશ્વ કક્ષાએ રક્ષિત હોય વન્ય વિભાગ દ્વારા આ આરોપીઓ સામે બિનજામીનદાયક ગુનો નોંધીને કાર્યવાહી શરૂ કરેલ છે. પકડાયેલ આરોપીઓ સાબરીન બાવા હસન અલી કાદરી જુનાગઢનો છે, મોહમ્મદ અલી અનવર મિયા કાદરી જે ઉપલેટાના કલરિયા ગામમાં રહે છે અને સોહિલ ઓસમાન રાવમાં જે જામનગરનો રહેવાસી છે, ફતેહ મોહમ્મદ વલી મોહમ્મદ રાવ જે જામનગરના ચંદીગઢનો રહેવાસી છે. KTV news Gujarati સાથે કાનભાઈ સુવા, ઉપલેટા.
ડિવિઝનમાં ચાર શિકારીઓ સાથે વેપન અને અન્ય શિકાર પણ ઝડપી પડ્યો. શું વિગત શું છે?
ભાયાવદર પોલીસ સ્ટેશન સેકન્ડ ગુના રજિસ્ટર નંબર 3/2019 આર્મ્સ એક્ટ 21(1) BA અને આઈપીસી કલમ 114 વગેરે મુજબના ગુનાના કામે અમારા પીએસઆઈ ભાયાવદર ધાંધલ અને એમની ટીમ ને માહિતી મળી હતી અંગત બાતમીદાર દ્વારા કે ઢાંક ગામ અને પ્રાસલા ગામની સીમની અંદર અમુક માણસો શિકારીઓ ફરી રહ્યા છે. જે હકીકત આધારે એમની ટીમ બનાવી અને તાત્કાલિક એ લોકોને ઘેરી લીધેલા અને એમને પકડી લેતા એમની પાસેથી ગેરકાયદેસરના હથિયાર સહિત દારૂગોળો વગેરે મળી આવેલું. એમાં લાયસન્સદારનું પણ હથિયાર હતું. તમામને પૂછપરછ કરતા એમણે એમના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કર્યા પછી એમને પૂછ્યું કે આ હથિયારો લઈને આવવાનું કારણ, તો એમણે એમની જે જગ્યાએ છુપાવેલા હતા એમાં બે મોર અને એક હરણનું બચ્ચું એ લોકોએ શિકાર કરેલ જણાતા ફોરેસ્ટના અધિકારીઓને આ બાબતે જાણ કરી અને ફોરેસ્ટના અધિકારીઓને આ બે મારેલ મોર અને જે હરણનું બચ્ચું હતું એનો મૃતદેહ એમને સોંપી અને આગળની કાર્યવાહી માટે સોંપેલા. અને આરોપીઓ પાસેથી એમના મોબાઈલ ફોન, એમની પાસેથી એક GJ 1 KD 3343 નંબરની રિટ્સ ગાડી અને દારૂગોળો, બંને જ પ્રકારના હથિયારના દારૂગોળા વગેરે પોલીસ પંચનામા વિગતે કબજે કરી અને એમના વિરુદ્ધમાં કાયદેસર કરી અને એમને રિમાન્ડ માટેની કાર્યવાહી કરેલ છે.
સાહેબજી, આપે કહ્યું કે બે મોર અને એક હરણનું બચ્ચું છે મૃત હાલતમાં, એનો શિકાર કરેલી હાલતમાં મળી આવેલું છે. આ બાબતે આપના તરફથી શું કાર્યવાહી છે અને એને કઈ રીતના WWFમાં પ્રોટેક્ટેડ કરવામાં આવેલા છે અને શું એના વિશે શું કહેશો આપ?
આજે આરોપીઓ છે એમની પાસેથી ફૂટેલા કારતૂસ નંગ 3 મળેલા હતા. એના આધારે તપાસ કરતા એમણે આ 3 જે એમને શિકાર કર્યા પછી છુપાવી રાખેલા હતા એ મૃતદેહ બતાવતા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને આ બાબતે કાર્યવાહી કરવા માટે જાણ કરેલ છે અને એ લોકોએ એની કાયદેસરની કાર્યવાહી કરી અને કોર્ટમાં એફઆઈઆર જમા કરાવેલ છે.
હથિયારમાં સાહેબ શું શું વસ્તુઓ મળેલી છે?
એક 12 બોર ગન છે અને બીજી ડબલ બેરલ ગન છે અને એક
દેશી
દેશી સામગ્રીવાળું હથિયાર છે જે ખાંડણીઓ અને એની અંદર છરા રાખી અને ફોડવામાં આવે છે.
તો દર્શક મિત્રો, ક્રાઇમ જગતના આવા જ અવનવા એપિસોડ માટે જોતા રહો KTV news Gujarati.